હમ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, કેમ છો?
અમારી શું કરે? હમ
બરોબર, સપોર્ટ કરતા રહેજો.
મહેમાન વયા ગયા, ઝાડવા પાઈ લીધા. હું તો છ વાગ્યાની ઉઠી ગઈ હતી. પછી ઉઠીને ઝાડવા પાયા, મોટર ચાલુ પાણીની કરી, પછી મમ્મીને ઉઠાડ્યા. તો બસ આજનો બ્લોગ અહીંયા જ શરૂઆત કરી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સામે કોયલ બોલે છે, પણ આપણે વિડીયો શૂટ કરીએ એટલે એ બંધ થઈ જાય, એને ખબર પડી જાય.
કેરી ખાવી મેં કાપી દીધી.
દે દીધી.
ઠીક. કાટી કાટી.
જોઈ શકો છો ગાઈસ, ત્યાં સરસ મસ્ત કોયલ બોલે છે, પણ આપણે કેમેરો એની કોર કરીએ તો એ બંધ થઈ જાય, એટલે આપણે આમ જ અહીંયા બોલીએ અને એનો અવાજ સાંભળીએ. અને વરસાદ જેવું છે આજે, ગરમી પણ વધારે છે, તો બ્લોગમાં બન્યા રહેજો.
ઉઠના.
યુટ્યુબ ફેમિલી જોઈ શકો છો, વાગી ગયા છે અને કામ બધું પડ્યું છે ને આપણે પ્લાન્ટ્સ બે હતા જે બારે રાખ્યા હતા એને ઘરમાં રાખી દીધા છે. મસ્ત મજાના અહીંયા પણ એક રાખી દીધું છે, કેમ કે ઘર માટે જ વાવ્યા હતા, બીજા હવે નોખા વાવ્યા છે એ અહીંયા રાખ્યા છે. મને ઝાડવા બહુ ગમે કે હમ તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હલો હલો મારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે એક અને મારે જવાનું છે પાર્લર. આજ ગરમી પણ બહુ ગરમી છે, જોઈ શકો છો. કપડાં લેવા વાળા આવી ગયા લાગે છે કપડાં. આપણી ગાડી અહીંયા પડી છે, જોઈ શકો છો. આજે ક્યાંય ગયા નથી ભાઈ, અને ગાડી અહીંયા પડી છે. ને આપણે અહીંયા રૂમ જે આપણો હતો એ સાફ કરેલો, ગેસ્ટ રૂમ ગંધારો થઈ ગયો છે અને ગરમી એટલી થાય ને અહીંયા સ્ટોક રૂમમાં એટલે. તો આજનો દિવસ બસ કાંઈ નહીં, કામ ભાગ દોડ કામ વાળો રહ્યો. પાર્લર જાસી હવે થોડીક વાર, પછી આવીને રૂટીન કામ કરશી. કપડાં ધોયા નથી, કેમ કે કપડાં મમ્મી કે રૂંઢે ધોઈ નાખજે, અત્યારે નથી તો સૂઈ ગયા હતા આપણે અગિયાર વાગ્યાના સૂઈ ગયા હતા. કામ કરી ને અગિયાર વાગે સૂઈ ગયા હતા, બાર વાગે ઉઠ્યા, ઉઠી મોઢું બોઢું ધોયું, માથું ઓરાયું. હવે બસ જવાની તૈયારી છે. પાણીની બોટલ ભરસી પછી જાસી. ગરમી બહુ છે અને પવન પણ નથી, એટલી ગરમી છે તમે જોઈ જ શકો છો. પણ આપણે it's okay, ચાલે, આપણે તો ગરમીમાં પણ રહી શકીએ છીએ, એવું નથી કે નહીં રહી શકીએ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો મારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે, જોઈ શકો છો ઘડિયાળમાં. અને મારે જવાનું પાર્લરમાં, મારી ફ્રેન્ડ આવે એટલે જાય. મમ્મી ગયા છે થોડુંક બહાર અને તડકો પણ આજ ઘણો બધો છે, તો જોઈ શકો છો.
હિરલમાં આપણે જઈ રહ્યા છીએ. તો ચાલો મળીએ, ચાર પાંચ વાગે આવીશું. બાય બાય, બ્લોગમાં બન્યા રહેજો. બાય બાય એટલે બન્યા રહેજો. અમે જઈ રહ્યા છીએ. બૂંગો બૂંગો બાંધી લઈશું, ચપ્પલ જાવી લઈને જવા દો ખવા દો. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. જઈ રહ્યા છીએ. મમ્મી આવે એટલે અમારે તો બંધ કરો. મમ્મી આજ મારા ચંપલ પહેરી ગયા, મારે આજે એમના પહેરો.
તારી ગામડા કેવા હોય? હા, પણ ઓલા ના હોય ને, હા, એના આગળ કેવાની ખુરશી છાંટી લેતા આપણે.
પડતી નહીં.
એટલે થોડુંક ધીમું નથી આજે.
હિરલ નું થયું કે ના? આજ ગઈ હતી હિરલ હિરોડું
હા, યોગામાં પેન્ટ પહેરો એટલે યોગા થાય
હિરલ
ગઈ હતી આજ જામના.
જામનગર.
પેટ
અમારું નામ દે એનું કેમ થાય? અમારું તો ફોર્મ ભરેલું હોય.
ઈ કે પૂછી આવું એમ. ઈ મહેશ
હું તો નથી જવાની.
મહેશ્વરીને ફોર્મ ભરેલું ફોર્મ ભરેલું હોય તો નહીં થાય.
આટલા તો ઉઠતાય નથી ભાઈ
મહિલામાં ના પાડી એમ કે બરાબર નથી,
એટલી છોકરીઓ કા
એ ત્રણ દિવસ બોડી પેન નથી.
અલગ.
યોગા કરો એટલે તમારું શરીર આ યોગા કોના કામ છે? બેઠતા હોય ને આપણે તો આખો દી કામ ને કરતા હોય એટલે યોગા તો આપણું
હું નહીં આવું કાલે. કાલે
ઈ કે એમ કીધું કે આવું જ
એ તો કીએ મજા નહોતી અમને, ના આવ્યા.
કેવાય નહીં એને એને કાલ નો આવે.
મજા નહોતી, કામ આવી ગયું, ગમે ઈ બહાનું ગયા.
મારી જો થોડી
આપણે તો ખંભાળિયા વયા જાઉં. હવે તું આવીશ? ખંભાળિયા નહીં આવ
એને હાલ
તો પછી રિએક્શન નહીં થાય. હું તો નહીં આવું અહીંયા.
હજી તું આવીશ? એ તો ફોનમાં તારી પછી ચક્કર આવશે.
ના
આવીશ કાલે?
ના,
હા, આઠ વાગે.
સવારના આવવાનું, દસ વાગે હોય તો.
આ ભાઈને કહી દેવું તમે આવશો ને કરતા તમારે કહી દેવાનું, બધા કહેવાય છે ને વરણાવે કોલેજમાં એક્ટિવ રહું કે ના રહું, સ્કૂલમાં રહું કે ના રહું, આ ક્લાસીસમાં એક્ટિવ રહું, આપણે ફાયદો થાય ને. તને આવડે તારા કામ
પણ એક તો બધી વસ્તુ લઈ આવીને યોગાનું છે ને, ઓલો કચરો લઈ આવવાનું કરવાના.
અટકી ગઈ ત્રણ દી માં તો અહીંયા ગધેડા ગોતવા જવું પડશે. બે દી એને કે મારા ભાઈ નીંદર કરવાની બે કલાક વાર. એ પૈસા દઈને અત્યારે બધા કહે અમે તો મફતમાં તોય અમારે નથી જવું.
હેલો મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો અમે નવો ફોન લીધો છે અને ઘા કરી તો પણ તૂટે નહીં. આપણે ઘા નથી કરવો, પણ છે એવો જ. મેં જોયું નજરની સામે, મસ્ત ફોન છે ન્યૂ. તો કોઈને લેવો હોય તો સજેસ્ટ છે કે આ ફોન લેજો.
પાણીમાં નાખી દઈ અમે, કાંઈ ના થાય.
પાણીમાં પણ નાખો તો પણ કાંઈ નહીં થાય. મારા ભાઈએ લીધો છે એના માટે. તો જોઈએ, આપણે ગમશે તો આપણે રાખશું. કા મમ્મી, કેવો છે મમ્મી? કે તો મમ્મી હાચે ઘા કરી તો તૂટે?
તૂટતો નથી.
જો છે ને, તો આપણા માટે આ બેસ્ટ છે. આજે જ લીધો છે, મસ્ત છે, મને તો ગમ્યું. જોઈએ આપણે રાખશી તો રાખશી. હા.
પાર્લર વાળી બની.
હા, હેલો, ક્યાંથી જાય? અહીંયા જવાનું? અગાસી ઉપર કેમથી જાવ?
એમથી જવાનું પણ
ચડાય આપણા થાલ વયા જાય અગાસી. એ હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, અગિયાર છે પોણા સાત ને અમારે દોવાની છે ગાય. તો ચાલો આજે આપણે મમ્મી તગારું ક્યાં છે તો ખરી હે જો તો. ચાલો આપણે જે પોણા સાત વાગી ગયા ને ગરમી પણ બહુ વધી ગઈ છે. હમણાં બે દિવસથી આ બહુ ગરમી છે, એટલું ગરમી છે કે શું વાત કરવી, બહુ ગરમી છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. ચાલો મળીએ પછી ગાય દોવા જાય ત્યારે. એ હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, ખાંડ રેડી થઈ ગયું છે ને આપણે જઈ રહ્યા છે ગાય દોવા. તો આ ગરમી તો જો મરી જાય એટલી ગરમી છે ના. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. લાવે તો હાલો
ઉમણી દે બધા, ઉમણી દે પછી
કોણ ગાય પાછળ એમ પકડી રખાય અહીંયા જો.
પકડી રાખ ને.
હા, ઓહો, આજ તો ડાયો થઈ ગયો નાખે જ્યારે બાંધવા.
છે તોય મારે જો ખોટ તું કે નાખવા માંડી છે, છતાં અવળું પડ્યું. હે, લઈ લઉં? ખાણ પડ્યું તોય ના દીધું તું કે ખાન. ઓલો જો ઢોર છે. એ હાલો મારી યુટ્યુબ ફેમિલી, હવે ગાય લગભગ તો દોવા નહીં દે એવું લાગે છે, કેમ કે કાલે એ નહોતું દીધું, પાછું અત્યારે એ નથી દીધું એવું લાગે છે. નહીં માં લઈ લેવ લાકડી, ધાવા દેવાનો છે કે હાલ તો છોટ લાકડી લઈ. હે હમ હમ.
પછી વરે નહીં મારા.